નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિવિધ નગરપાલિકાઓની કચેરીમાં મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની ભરતી જાહેર કરાઈ છે, જેમાં કચ્છ, રાજકોટ, મોરબી, દેવભૂમિ દ્વારકા જેવી નગરપાલિકાઓમાં જિલ્લા કક્ષાએ ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં કચ્છ જિલ્લામાં નગરપાલિકાનું જે નામ છે તેમાં અંજાર નગરપાલિકા, રાપર નગરપાલિકા, નગરપાલિકાનો વર્ગ અ અને ક વર્ગ, રાજકોટમાં જેતપુર નગરપાલિકામાં અ વર્ગમાં, મોરબીમાં વાંકાનેર નગરપાલિકા, માળિયા મિયાણા નગરપાલિકા અ બ ડ વર્ગ અને દેવભૂમિ દ્વારકામાં ઓખા નગરપાલિકા બ વર્ગમાં ભરતી જાહેર કરાઈ છે. આ ભરતી વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોનના તાબા હેઠળ નગરપાલિકાઓ પૈકી નીચે દર્શાવ્યા મુજબની નગરપાલિકાઓમાં મ્યુનિસિપલ ઇજનેરની ખાલી પડેલ જગ્યા ઉપર હંગામી ધોરણે, એટલે કે અગિયાર મહિનાના કરાર આધારિત માસિક રૂપિયા પાંત્રીસ હજાર ફિક્સ પગારથી જગ્યાઓ ભરવાની થાય છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે દર્શાવેલ તારીખ, સ્થળ તથા સમયે વોક ઇન ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવા જણાવવામાં આવ્યું છે. લાયકાતની વાત કરીએ તો અ અને બ વર્ગની નગરપાલિકા માટે Bachelor of Engineering Civil, Bachelor of Technology in Civil Engineering કરેલ હોય તેવા ઉમેદવાર અને ક અને ડ વર્ગની નગરપાલિકા માટે Bachelor of Engineering Civil, Bachelor of Technology in Civil Engineering, Diploma in Engineering Civil કરેલ હોય તેવા ઉમેદવાર ઇન્ટરવ્યૂ આપી શકે છે. વોક ઇન ઇન્ટરવ્યૂનું જે સ્થળ છે તે છે પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોન, જિલ્લા સેવા સદન ત્રણ, ત્રીજો માળ, સરકારી પ્રેસની બાજુમાં, રોડ ક્લબ રોડ, રાજકોટ છત્રીસ ટ્રિપલ જીરો વન, તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ, સમય સવારે અગિયાર કલાકે. તો ઉમેદવારે વોક ઇન ઇન્ટરવ્યૂ સમયે અસલ તથા એક નકલમાં નીચે મુજબના આધારો રજૂ કરવાના રહેશે, જેમાં જન્મ પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર, અનુભવના પ્રમાણપત્રો, ઓળખનો આધાર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ. ઉમેદવારે વોક ઇન ઇન્ટરવ્યૂમાં નવ કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. મ્યુનિસિપલ ઇજનેરની જગ્યા પર સરકારશ્રી દ્વારા નિમણૂક આપતા કરાર આધારિત નિમણૂક પામેલ કર્મચારીનો કરાર આપોઆપ પૂર્ણ થશે. નિમણૂક પામનારને જે તે જગ્યા પર કાયમી થવાનો કોઈ હક પ્રસ્થાપિત થતો નથી. નિમણૂક અંગે આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે. ધન્યવાદ.